નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજની તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને વાર ગુરુવારના ડુંગળીના ભાવ. જ્યારથી સરકારે ડુંગળીની નિકાસબંધી કરી છે ત્યારથી અત્યાર સુધીમાં ડુંગળીના ભાવમાં મણે ત્રણસોથી ચારસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો અત્યારે ગુજરાતના તમામ માર્કેટયાર્ડમાં ડુંગળીના ભાવ કેવા બોલાઈ રહ્યા છે એ આપણે જોઈએ. ભાવનગર સોથી ત્રણસો એકતાલીસ, વિસાવદર એકસો તેતાલીસથી ત્રણસો એક, પાલીતાણા એકસો સાઠથી ત્રણસો ચાલીસ, રાજકોટ એકોતેરથી બસો એકાવન, અમરેલી બસો વીસથી ચારસો, મોરબી સોથી ચારસો, તળાજા એકસો પિસ્તાલીસથી બસો બ્યાસી, મહુવા સોથી ત્રણસો તેત્રીસ, જેતપુર એકત્રીસથી બસો સોતેર, મહેસાણા એકસો સાઠથી ચારસો ચાલીસ, ડીસા બસો સાઠથી પાંચસો ચાલીસ, વાસણા એકસો સાઠથી ચારસો, ગોંડલ એકસઠથી ત્રણસો એકતાલીસ, સુરત બસો ચાલીસથી પાંચસો પચાસ, જામનગર સોથી ત્રણસો. સફેદ ડુંગળીના ભાવ જોઈએ. ગોંડલ એકસો એકોતેરથી ત્રણસો એકવીસ, મહુવા એકસો ત્રાણુંથી ત્રણસો સિત્તેર. દરરોજ બજાર ભાવ જાણવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી લેજો, જેથી કરીને બજારના ભાવ તમારી પાસે સૌથી પહેલાં આવે.